સુરતમાં થોડા દિવસોથી તાવની સાથે ઝાડા ઉલટી તેમજ પેટમાં દુખાવાની ફરિયાદ કરતા દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. આવા દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, જેને પગલે આ બીમારીથી દર્દીઓના મોત પણ થઈ રહ્યા છે. છેલ્લા 5 દિવસમાં ઝાડા ઉલટી, પેટમાં દુખાવો અને તાવથી ત્રણ બાળકો સહિત પાંચના મોત થયા છે.
ગઈકાલે ગોડાદરાની ફિમેલ હતા અને તેમનું ઝાડા ઉલટીને કારણે મૃત્યુ થયું એ પ્રકારની મેસેજ મળ્યો હતો અને એ મેસેજની અંદર Surat મહાનગરપાલિકાની ટીમ દ્વારા ગઈકાલે રાત્રે જ એની તપાસ કરવામાં આવી અને એ તપાસ કરતાં એમને એક દિવસમાં લગભગ 5થી 6 ઝાડા થયા હતા અને ત્યારબાદ એની આગળની કોઈ હિસ્ટ્રી એમણે આપી નથી, પરંતુ ત્યારબાદ એમને નજીકમાં એક હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા હતા અને હોસ્પિટલની અંદર દાખલ થયા બાદ રાત્રે હોસ્પિટલના ડૉક્ટરે એમને સ્મીમેર જવાની સલાહ આપી અને સ્મીમેર જતાં એમનું રસ્તામાં અકસ્માતે મૃત્યુ થયું છે. પરંતુ એ જે પરિવાર હતું એ યુપીથી અત્રે Surat આવેલું હતું અને એ પરિવાર પાછું યુપી ચાલી ગયું છે, એટલે એમની બાકીની જે ડિટેલ હિસ્ટ્રી છે તે આપણને મળી શકી નથી. પરંતુ તે જ વિસ્તારની અંદર કોર્પોરેશન દ્વારા તાકીદે સર્વેની કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે અને સાથે સાથે પાણીનું કોન્ટામિનેશન છે કે નહીં તેના માટે પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. એ જ રીતે બીજું એક પરિવાર છે જે ગભેણી વિસ્તારમાં 2 વર્ષનું બાળક છે એ એક્સપાયર થઈ ગયો છે. એની અંદર પણ 2 દિવસથી બાળકને ઝાડા અને ઉલટી હતા અને ત્યારબાદ એ બાળકને નજીકની જે જનરલ ક્લિનિક છે આસ્થા ક્લિનિક, એમાં લઈ જવામાં આવ્યું હતું અને આસ્થા ક્લિનિકના ડૉક્ટરે એમને દવા આપી અને ઘરે ઓપીડી બેઝ ઉપર દવા આપેલી હતી અને ત્યારબાદ તેને ડિસ્ચાર્જ કર્યું હતું અને ઘરે જતાં જ એ બાળક પણ એક્સપાયર થઈ ગયું હતું. આ બંને કેસ જોતાં અને બંનેની હિસ્ટ્રી લેતા એવું જાણવા મળે છે કે ઝાડા ઉલટી હોય તો એની અંદર તાકીદે ઓઆરએસ એટલે કે સાદું મીઠું અને ખાંડ નાખી અને પાણી પીવડાવવાથી પણ આપણે ડિહાઇડ્રેશનથી બચી શકીએ છીએ અને ડિહાઇડ્રેશનને કારણે જે મૃત્યુ થાય છે એને આપણે અટકાવી શકીએ છીએ. બીજું, બંનેની અંદર બંનેના પરિવાર પોતાના સ્ટેટમાં ચાલી ગયા છે, જેથી ડિટેલ હિસ્ટ્રી મળી નથી. પરંતુ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરતા અને સાથે સાથે પાણી ખાતા દ્વારા તપાસ કરતા જે ગોડાદરાનું પરિવાર હતું ત્યાં એ લોકો બોરિંગનું પાણી પીતા હોવાનું ધ્યાને આવેલું છે, તો બોરિંગ સીલ કરવાની કાર્યવાહી અત્રેથી હાથ ધરવામાં આવેલી છે અને સાથે સાથે સર્વે કરી અને એ વિસ્તારમાં બીજા કોઈ કેસ હોય તો એ કેસને આઈડેન્ટિફાઈ કરવાની કામગીરી કરવામાં આવી છે. બીજો એક કેસ મળેલ છે, પરંતુ એ વિસ્તારમાં બીજા કોઈ પણ કેસ મળેલ નથી, જે દર્શાવે છે કે એ બોરિંગનું પાણી પીતા હોવાને કારણે આ થયેલ હોવાનું એવું જાણી શકાય છે. અને તે ઉપરાંત જે પાણી ખાતા દ્વારા પણ પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે અને સાથે સાથે પાણીનો ઓલ્ટરનેટિવ સપ્લાય એટલે કે ટેન્કર સપ્લાય એ પણ આપણે ચાલુ કરી દીધો છે.
સર, ઉનાળાની અંદર આ રીતના રોગચાળાની સ્થિતિ વધતી હોય છે, પાણીજન્ય રોગો વધતા હોય છે, તો તેને લઈને કઈ રીતે લોકોએ સાવચેતી રાખવી જરૂરી?
આપણે જાણીએ છીએ કે ઉનાળાની અંદર આપણને આ પ્રકારે કેસીસ મળે છે ઝાડા ઉલટીના, તો લોકો એટલે શહેરીજનોને હું એ કહેવા માંગીશ કે જ્યારે પણ તમને ઝાડા ઉલટી થાય તો તાકીદે નજીકના આરોગ્ય કેન્દ્રમાં, શહેરી આરોગ્ય કેન્દ્ર અથવા ફિઝિશિયન અથવા પીડિયાટ્રિશિયન તેમને બતાવવાનું અને સાથે સાથે જરા પણ એવું લાગે કે ડિહાઇડ્રેશન છે, જીભ સુકાઈ જાય છે, આંખો એ થઈ જાય છે, ચામડી નરમ પડી જાય છે અથવા ચક્કર આવે છે, આ પ્રકારના કોઈ પણ લક્ષણ દેખાય તો પોતે ORS લેવાનું, મીઠું ખાંડ નાખીને પાણી પીવાનું અને તાત્કાલિક ડૉક્ટરની સલાહ મુજબ સારવાર લેવાની. કોઈપણ સંજોગોમાં મેડિકલ સ્ટોરમાંથી ડાયરેક્ટ દવા નહીં લેવાની અથવા તો જે MBBS doctor સિવાયના કોઈપણ ડૉક્ટર હોય ત્યાં જઈ અને આ પ્રકારની સારવાર લેવા યોગ્ય સલાહ નહીં લેવી, જેથી જે શહેરી આરોગ્ય કેન્દ્ર છે ત્યાં જ સલાહ લેવી. અને હું જ્યારે સુરત શહેર ઉપરાંતના જે આજુબાજુના સ્ટેટમાંથી વ્યક્તિઓ આવે છે તેના માટે હું ચોક્કસ કહીશ કે સુરત શહેરની અંદર 80 જેટલા આરોગ્ય કેન્દ્ર છે. અમે એના માટે પણ પ્રચાર કરીએ છીએ કે નજીકમાં નજીક આરોગ્ય કેન્દ્ર ક્યાં છે એના માટે અમે પ્રચાર ચાલુ કરીએ છીએ, જેથી અધર સ્ટેટમાંથી આવેલા એ લોકોને ખ્યાલ આવે કે અહીંયા જ અમારે સારવાર લેવાની છે.
સર, આવા વિસ્તારોમાં હવે આરોગ્ય વિભાગ કયા પ્રકારની કામગીરી કરશે?
મેં કહ્યું એ પ્રમાણે આરોગ્ય શિક્ષણ એ ખૂબ જ મહત્ત્વનું છે. એટલે જે ધારો કે ઓરિસ્સાથી આવેલા છે તો અલગ અલગ પ્રકારના, મહારાષ્ટ્રમાંથી આવેલા છે તો મરાઠીમાં, ઓડિશામાં અથવા તો એ પ્રકારના જુદી જુદી લેંગ્વેજમાં પ્રચાર પ્રતિકા આપણે શરૂ કરી છે, પ્રચાર શરૂ કર્યો છે અને સાથે સાથે આરોગ્ય કેન્દ્રનું લોકેશન એ લોકો સાથે ત્યાંના જે લોકલ પ્રતિનિધિ છે અથવા તો સ્કૂલ છે એ બધાની અંદર આપણે પ્રચાર કર્યો છે. અને ફરીથી હું એ જ કહીશ કે આ ઝાડા ઉલટી થાય એટલે તાત્કાલિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરો અને ત્યાં તાત્કાલિક એ અથવા તો જો ગંદુ પાણી આવે છે તો ગંદા પાણીની પણ ફરિયાદ તાત્કાલિક આરોગ્ય કેન્દ્ર અથવા વોર્ડ ઓફિસમાં કરવી, જેથી આપણે ગંદા પાણીની જગ્યાએ ઓલ્ટરનેટિવ સપ્લાય આપણે આપી શકીએ.
સર, હજુ પણ ગંદા પાણી આવતા હોવાની રાવ છે અમુક વિસ્તારોમાં, તો ત્યાં કયા પ્રકારની કામગીરી?
અત્યારે પણ આપણે છેલ્લે ગોવાલકની અંદર આપણને ગંદુ પાણી મળ્યું, પરંતુ ત્યાં આરોગ્ય અને પાણી ખાતાની ટીમ દ્વારા સંકલિત કામગીરી કરી. લોકોએ જે ગંદુ પાણી આવ્યું હોય એ પી લીધું હોય એની અસર થવાની છે, પરંતુ તાત્કાલિક કહેવાથી બીજે દિવસે એ પાણી નહીં પીએ, પોતાના ઘરમાં રાખેલી ટાંકી, માટલા, ઓવરહેડ ટાંકી એ તમામ સાફ કરાવી દે અને કોર્પોરેશન મારફતે જે ટાંકી પાણીના ટેન્કર સપ્લાય કરવામાં આવે છે એનું જ પાણી પીએ, એનો જ આગ્રહ રાખે, જેથી આ કેસીસ વધે નહીં અને નજીકમાં આરોગ્ય કેન્દ્રની સલાહ લે.
સર, કેટલા કેસીસ આવ્યા છે તો ત્યાં એક્ટિવ સર્વેલન્સની ટીમો બનાવવામાં આવી છે તો કેટલી બનાવવામાં આવી છે, કેટલા લોકોનું હમણાં સુધી જે છે આરોગ્યલક્ષી તપાસ કરવામાં આવી છે?
કોર્પોરેશન દ્વારા મેં કહ્યું એમ છેલ્લું જે ગોવાલકનું હતું અને એની આગળ ભીમનગર, ત્યાં આવાસ હતા, ત્યાં પણ આ રીતે કોન્ટામિનેટેડ વોટર આવેલું હતું. તો બંને જગ્યાએ કોર્પોરેશન દ્વારા 10-10 ટીમ મૂકવામાં આવેલી હતી અને એની અંદર લગભગ એ જે આવાસ હતા ભીમનગર, એમાં 41 જેટલા આવાસ હતા. એ તમામે તમામ આવાસની આપણે સર્વે કરી અને તમામે તમામ ઘરમાં અને તમામ આવાસ 41એ 41ની અંડરગ્રાઉન્ડ ટાંકી સાફ કરાવી, ઓવરહેડ ટાંકી સાફ કરાવી અને પાણીનું ટેન્કરથી આપણે સપ્લાય કરેલું હતું.